Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે બનાવીશું ઢાબા કે હોટલના સ્વાદને ભૂલાવી દે તેવું પંજાબી મટર પનીરનું શાક. રોટલી પણ ઓછી પડશે જ્યારે તમે આ રીતે ગ્રેવી બનાવશો. એકદમ ટેસ્ટી બનશે અને બધાને ખૂબ જ ભાવશે. અત્યારે લીલા વટાણા ખૂબ જ સહેલાઈથી મળી જાય છે. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. પંજાબી મટર પનીર શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે એક વાસણમાં થોડુંક પાણી લેશું અને આ પાણીને આપણે ગરમ કરી લેશું. પાણી ગરમ થાય એટલે તેમાં આપણે એક વાટકી જેટલા વટાણા એડ કરી દઈશું અને વટાણાને આપણે દસ મિનિટ માટે આ રીતે ઉપરથી ઢાંકી અને બોઇલ કરી લેશું. વટાણા આપણા બફાય છે ત્યાં સુધી આપણે ગ્રેવી તૈયાર કરી લેશું. તેના માટે આપણે બીજા ગેસ ઉપર એક કડાઈમાં બે ચમચી જેટલું તેલ લેશું અને તેલ ગરમ થાય એટલે તે પનીરના ટુકડાને એડ કરી દેશું અને પછી તેને તળી લેશું. તો આ રીતે આપણે પહેલાં પનીરને તળી લેશું. તો તમે જોઈ શકો છો પનીર સરસ ગોલ્ડન બ્રાઉન કલરનું થઈ ગયું છે. તો હવે આપણે તેને તેલમાંથી કાઢી લેશું. બસ આ રીતે જ આપણે પનીરને તળવાનું હોય છે. તો પનીર આપણું સરસ તળાઈ ગયું છે. હવે આપણે તેને તેલમાંથી કાઢી લેશું. હવે તે જ કઢાઈમાં આપણે એક ચમચી જેટલું જીરું એડ કરશું, છથી સાત કરી લસણ, થોડાક આદુના ટુકડા અને તમાલપત્રનું પાન એડ કરી તેને સાતરી લેશું. અહીંયા તમે તજ, લવિંગ, એલચી પણ એડ કરી શકો છો ગ્રેવી બનાવવા માટે. હવે તેને આપણે સારી રીતે સાતરી લેશું. હવે તમે જોઈ શકો છો લસણનો કલર ચેન્જ થઈ ગયો છે. તો બસ આ સ્ટેજ ઉપર હવે આપણે એક વાટકી જેટલી સમારેલી ડુંગળી એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, મેં તેને લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરેલી છે. હવે તેને આપણે સાતરી લેશું. તો આ રીતે થોડીક ડુંગળી સોફ્ટ થાય એટલે તેમાં આપણે સમારેલા ટમેટાં એડ કરશું. તો હવે તમે જોઈ શકો છો ડુંગળી આપણી સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં બે મીડિયમ સાઇઝના ટમેટાને આ રીતે ચોપ કરીને એડ કરી દેશું. સાથે સાથે થોડુંક મીઠું પણ એડ કરી દેશું. ગ્રેવીમાં એડ કરવાથી ટમેટાં સરસ ઝડપથી સોફ્ટ થઈ જાય છે. લો ફ્લેમ ઉપર તેને આપણે એક મિનિટ માટે આ રીતે સાતરી લેશું. તો હવે તમે જોઈ શકો છો, ટમેટાં પણ સરસ આપણા સોફ્ટ થઈ ગયા છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આ મસાલાને હવે આપણે મિક્સચર જારમાં લઈ લેશું. મિક્સચર જારમાં એડ કરી અને તેની એક પેસ્ટ બનાવીને રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેને ગ્રાઇન્ડ કરી લેશું. ગ્રાઇન્ડ કર્યા પછી તમે જોઈ શકો છો કે આપણી સરસ પેસ્ટ અહીંયા બનીને રેડી છે. બસ હવે તેને આપણે સાઈડમાં રાખી દેશું. આ બાજુ આપણા વટાણા પણ સરસ બફાઈ ગયા છે, તેને આપણે હાથેથી આ રીતે ચેક કરી લેશું. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આ વટાણાને આપણે કાણાવાળા વાસણમાં કાઢી લેશું, એટલે તેનું પાણી છે તે દૂર થઈ જાય. તો ફ્રેન્ડ્સ, બસ આ રીતે આપણે કાણાવાળા વાસણમાં વટાણાને કાઢી લેશું. ફ્રેન્ડ્સ, હવે બધી વસ્તુ રેડી છે, તો ચાલો હવે આપણે શાક બનાવીશું. તેના માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક કઢાઈમાં તેલ લેશું. તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે તેમાં આપણે આદુ લસણની પહેલાં પેસ્ટ એડ કરી દઈશું. ગેસની ફ્લેમ લો જ રાખીશું અને હવે રેડી કરેલી પેસ્ટને તેમાં એડ કરી દઈશું અને તેને સારી રીતે હલાવી લેશું. એક વખત આ રીતે મિક્સ કર્યા પછી હવે તેમાં આપણે બધા મસાલા એડ કરશું. તો એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, ચપટીક હળદર નાખીશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે વટાણામાં અને ગ્રેવીમાં બંનેમાં મીઠું નાખેલું છે, તો મીઠું નાખતી વખતે ખૂબ જ ધ્યાન રાખવાનું, તમારા સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું. હવે આ ગ્રેવીમાં આપણે થોડુંક પાણી એડ કરશું. તો પાણી હવે ગ્રેવી સરસ પાકી જાય પછી જ એડ કરવાનું. ગ્રેવીની થિકનેસ કેવી રાખવી એ તમારા ઉપર ડિપેન્ડ છે. બસ આપણે ગ્રેવી થોડીક પાકી જાય પછી તેમાં પાણી એડ કરશું તો ગ્રેવી એકદમ સરસ લાગશે. હવે તેમાં આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એક ચમચી એડ કરી દઈશું, જેનાથી ગ્રેવીનો કલર છે એ ખૂબ જ સરસ લાગશે. હવે બસ આ સ્ટેજ ઉપર આપણે બાફેલા વટાણા એડ કરી દઈશું અને સાથે સાથે તળેલું પનીર પણ એડ કરી દઈશું અને બંનેને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે વટાણા અને પનીરને એડ કર્યા પછી આપણે ફક્ત ત્રીસ મિનિટ માટે તેને લો ફ્લેમ ઉપર આ રીતે પકાવીશું. તો અહીંયા આપણું મટર પનીરનું શાક બનીને રેડી છે. ગ્રેવીમાંથી તેલ છૂટવા લાગે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. હવે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી થોડીક આપણે કસૂરી મેથી એડ કરશું. કસૂરી મેથી એડ કરવાથી તેનો સ્વાદ ખૂબ જ વધી જાય છે. તો ફ્રેન્ડ્સ, છેલ્લે જો તમારા ઘરમાં કસૂરી મેથી હોય તો ચોક્કસથી નાખજો અને કસૂરી મેથી કઈ રીતે બને છે તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈ, તમે ત્યાંથી જોઈ શકો છો. તો રેડી છે આપણું મટર પનીરનું શાક સર્વ કરવા માટે. ફ્રેન્ડ્સ, એકદમ ખાવામાં ટેસ્ટી લાગે એવું પંજાબી મટર પનીરનું શાક રેડી છે સર્વ કરવા માટે. જો ફ્રેન્ડ્સ, તમે ક્યારેય ટ્રાય ન કરેલ હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. બનાવવામાં પણ ખૂબ જ સહેલું છે અને ખાવામાં પણ ટેસ્ટી લાગે છે એવું મટર પનીરનું શાક રેડી છે. તો આજની આ રેસીપી કેવી લાગી ફ્રેન્ડ્સ, તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.